તો હેલો દોસ્તો, આજે આપણે વાત કરીશું કે મીઠું કેટલું ખાવું જોઈએ. તો ભલે તમે સ્વાદ અનુસાર મીઠું ખાતા હો, પરંતુ જાણે અજાણે મીઠાની વધારે સેવન તમને ઘણી બીમારીઓથી ઘેરી શકે છે. તમને વિશ્વાસ નહીં આવે કે દર વર્ષ ભોજનમાં વધારે મીઠું ખાવાના કારણે હજારો લોકોના સમય પહેલાં મોત થઈ ગયા. વધારે મીઠું ખાવાથી હાર્ટ ફેલિયર અને કિડની ફેલિયરનો ખતરો વધી જાય છે. ભોજનમાં વધારે મીઠાનો ઉપયોગ દુનિયાભરના ઘણી ખતરનાક બીમારીઓનું કારણ માનવામાં આવે છે. નિષ્ણાતોના અનુસાર મીઠું ભોજનનો સ્વાદ વધારે છે, પરંતુ મીઠામાં સોડિયમ અને ફ્લોરાઇડ નામના બે જરૂરી ખનિજ પણ હોય છે, જે આપણા શરીર માટે જરૂરી છે. પરંતુ ભોજનમાં વધારે મીઠું કે સોડિયમ હોવું ખતરનાક પણ હોઈ શકે છે. તેનાથી લાંબા સમયમાં કોઈ બીમારીનો ખતરો વધી જાય છે. વધારે મીઠું ખાવાથી શરીરમાં સોડિયમનું પ્રમાણ વધી જાય છે. આપણા શરીરમાં વધારે સોડિયમ જમા થવાની પ્રવૃત્તિ થાય છે, જેનાથી શરીરમાં પાણીનું પ્રમાણ વધી જાય છે. આવી સ્થિતિમાં પટ્ટીનેસ અને બ્લોટિંગની સમસ્યા વધી જાય છે, જેને એડીમા કહેવામાં આવે છે. એડીમા થવા પર પગમાં સોજા આવવા લાગે છે. તેના ઉપરાંત વધારે મીઠું ખાવાથી હાઈ બ્લડ પ્રેશરનો ખતરો વધી જાય છે. વધારે મીઠું ખાવાથી શરીરમાં પાણી જમા થઈ જાય છે, તેનાથી લોહીનું પ્રમાણ વધી જાય છે. આવી સ્થિતિ હાઈ બીપીને જન્મ આપે છે. બ્લડ પ્રેશર વધવાથી હાર્ટ અને કિડની પર દબાણ કરે છે, જેનાથી હાર્ટ અને કિડની સાથે જોડાયેલી બીમારીઓનો ખતરો વધે છે. વધારે મીઠું ખાવાથી કિડનીમાં પથરીનો ખતરો વધી જાય છે. વધારે મીઠું પેશાબમાં કેલ્શિયમનું પ્રમાણ વધારે છે અને આ યુરિક એસિડની સાથે મળીને ક્રિસ્ટલ બનાવે છે. જ્યારે આ ક્રિસ્ટલ વધવા લાગે છે તો કિડનીમાં પથરી બને છે. તેના માટે તમારે ભોજનમાં મીઠાનું પ્રમાણ મર્યાદિત કરવું જોઈએ. વધારે મીઠું ખાવાથી કેલ્શિયમની કમી થાય છે. વધારે મીઠું ખાવાથી જો બીજો પણ એક ખતરો છે અને તે છે શરીરમાં કેલ્શિયમની કમી. જ્યારે તમે વધારે મીઠું ખાઓ છો, તમે વધારે પાણી પીવો છો. પાણી પીવાથી તમારે વારંવાર ટોયલેટ જવું પડે છે. તેનાથી જરૂરી મિનરલ પણ શરીરની બહાર નીકળી જાય છે. એવામાં શરીરમાં કેલ્શિયમની કમી થઈ શકે છે. કેલ્શિયમ એ એક ખૂબ જ જરૂરી મિનરલ છે, જે તમારા હાર્ટ રેટને નિયંત્રિત કરે છે. તેના ઉપરાંત લોહીને જાડું બનાવે છે અને હાડકાને મજબૂત બનાવે છે પણ કેલ્શિયમ જરૂરી હોય છે. તો તમારે મિત્રો ભોજનમાં મીઠું મર્યાદિત લેવું જોઈએ. તો મીઠું તે જેટલું ઓછું ખાઈએ તેટલું આપણા શરીર માટે સારું હોય છે. એટલું મારું પર્સનલ એક્સપિરિયન્સ.